લોકસભાની ચૂંટણીની ટિકિટ મળે, મને સીટ મળી ગઈ છે. હવે મારે મારા કુટુંબમાં જઈને મારે બધાને પૂછી મારે વોટ લેવા પડશે. આજ તો ભાઈ સુખાઈને ઘેર જો. સુખાઈ, એ સુખાઈ,
હા,
આવરા હાડો, આ બાજુ આવો. તમારા ઘેર અમે આજ તો કેટલા દાડે આવ્યા છો તો તમે આવતા છો ને બાર.
અને તમે તો કોમે આયા છો.
કોમે તો આવ્યો છો, આવો હાડો, આ બાજુ બેહો. એટલે ખાટલા કેમ નહીં તમારે કે?
અમારે ખાટલાય નથી કે કોઈ ગોદડે નથી.
ગોદડે રાખ, ગોદડે તો શું કરે, પણ ખાટલો તો જોવે.
શું કરવા ખાટલો જોવે રળોય?
પણ બેહવું શેમાં હોય તો?
અને તમે ચમ આયા?
તમારે કોમ છે હોય, આવો બેહો હોય, આવો બસ હોય, આ બાજુ આવરા.
ના, પેલું તમે કો પર પેલું કહો કેદો પર શું?
શું કઈ મારે લોકસભાની સીટ મળી છે એટલે વોટની આપણે કુટુંબમાં બધાને આપણે કેવું રહેવાનું.
હા હા, ઓવે
અને તમે પણ તમે હાજાત નહીં પહેલી વાર તો
અમે તો રેહા, અમે તો રેહા. અમારે તો ભાઈ જોવો ચેવું છે ખબર છે?
કરીને મેલી દઈશ.
શંકર કોઈ જોતું નહીં. અમારે તો ખાલી ચાર બાટલીઓ લઈ આવજો, અમારે તો એટલો ઘણું.
અલા તમે ટેન્શન મત લ્યો.
હા,
તમારા ઘેર દારૂ તો હોલ જોતા છે તો બિયર જોતું હશે તો આપણી મેલી દે હરો.
તો તો અમે બચડીને ટોપલી હાલ છે તમારું, બીજું શું?
તો તને અમારે બીજું કોઈ ના જોવે.
બસ તાર આપણે આ બંધાઈ ગયા હો પાછા.
પાક્કો પાક્કો દારૂ તમને જેટલો ટંકર ભરીને નાખ, મેં કીધું પોકાડીશ.
પણ દારૂ જોવું છે તો હવે હું મારા કુટુંબને કહેવાય, પણ મન તમે દારૂ નહીં પાડે ને તો હું મારા કુટુંબને એક તમારે મોય સોદલોય નહીં થવાય.
લ્યો હારોડો, અને વોટ ના જવું જોઈએ બીજે.
ચોય ના થાય.
લ્યો હારોડો, આપણે લોકસભાની સીટ જીતવાની છે.
દારૂ જોવું છે હો? હા, હોવે હોવે,
કેટલા વર્ષે આપણને સીટ મળી છે?
તો એ તો જીતાડવાનું મારું કોમ, મારું હો.
લ્યો હારું તો હળો. આ તો હું જો પેલા ભલાઈ કન.
હારું, તમે જો હો, નક્કી જો.
હારોડો, લ્યો હારોડો.
એ હારું, અને પાછા દારૂ નું વિહરી ના જાય.
એટલે ટંકર ભરીને તમારા ઘેર હાલ મેકાવું.
ના, હાલ નહીં, હાલ નહીં, આપણે ચૂંટણીના દાડે.
લ્યો તમારે બિયર પીવું છે?
બિયર નહીં પીધો હું તો ખાલી.
તો વોડકા પીવું છે?
ના, બીજું નહીં પીધો, મારે તો ખાલી ઠેલી જ જોવે.
થેલી તો થેલી આવશે, ખાતર નહીં તો
હોય. હા, ના, દારૂની હવે જો ભરેલી જોવે પાછી.
દારૂની થેલી તો આવી જાય. ખાલી ભરેલી ભરેલી. હાર વડો હું પોકાડો તો.
હારું, તમે જો તારે હો, ભલે નહીં.
લ્યો લ્યો, આ પણ વોટ તમારે ભૂલતા નહીં.
એ હારું, મારે હવે રોટલો હાથે કરવો પડશે, ખાવું પડશે.
મારે તો કે વોટ પાકો, એ તો આપણે કોઈ જોવાનું નહીં, એ તો કમ્પ્લીટ થઈ ગયું છે. પણ ભલે એને ઘેર જતા આવો હડો. એટલે ભલે ઘેર હશી કે નહીં હોય ભલે. હા, એટલે આ ઊંઝા કે લ્યા.
એ આવો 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 આવો.
હા હા, એટલે
રામ રામ. બેહો બેહો.
શાંતિ બીજી?
હા, તમારે
બસ અમારે શાંતિ છે.
એમ
હોવે ભલે તમારા ઘેર થોડુંક આવવું પડ્યું મારે.
શું કહો? સમજા?
એટલે આ મારે લોકસભાને ટિકિટ મળી છે.
હા, હોવે, ઠીક જ મળે.
હોય.
હા, એટલે
એટલે આપણે ઊભા રહ્યા છે.
હા,
એટલે તમે મને વોટ આલજો.
તમારા વળી વોટ લઈને શું કરવા છે? તમારા ઘેર આમ કોઈ ખાવાનું ફૂંચી ખાવાય છે અને વોટ?
એટલે ફૂંચી ખાવાનો નથી એમ ને, તમારે ઘેરે ફૂંચી ખાવાની વાત મત કરો. અને તમારે રોડ લાવવો છે તો હું તમારા ઘેર તમારા ઘરમાં લઈ આવીશ.
એટલે આ રોડ તો ઘણાય છે, ઘણાય. કોઈના ઘરમ કોઈના રોડ દેખો છે તમે પાલ્યા
એટલે લાઇટ બિલ તમારે કપાઈ જાય તો હું નાખવા આવીશ.
એમ?
હોય.
તમે પોતે આવશો?
હા, પોતે હું લે, હું નહીં આવું તો મારે એક ફોન ભેળું તમારા ઘેર આવી જાય. આપણે આ સીટ જીતવાની છે.
હા,
હોય.
તો ભાઈ આલજે વોટ.
હાલશો તો આપણે કોઈને કહેવું છે ને, આપણા કુટુંબમાં બધાને કહેવાનું કે ભાઈ આપણા કુટુંબમાં સીટ મળી છે, એને આપણે લાવવાનો છે.
હોય, કુટુંબમાં તો હું કુટુંબનું જ નહીં બતાવતો, મારો બધો ભાઈ.
તમારા બધા તો આપણે તો શું છે, સુખાઈએ તો કીધું છે કે અમારે તો કે અમે તૈયાર છે.
આ શુક્લાનું તો હું નહીં માનતો, એ તો ફૂલ થઈને ફરતો હેડે, એનું તો હું માનતો જ નહીં.
એટલે એ તો દારૂડિયો તો હાસું જ બોલે.
એ તો હાસુ બોલે, વાત તમારે કેવી હાસુ, પણ જો એ વોટિંગના દાડે એટલે દારૂ પીને વોટ કરવા જાય, તમારે નહીં કરે, પેલા હમલ્યા નહીં કરે, બીજા જઈને કરીને આવશે.
એટલે એ તો બધું ભાળે. એ તો વોટ આપણે જે દાડ પછી દાડે નહીં પીવાય જાય તો.
હા
પણ તમારે કોમ શું છે મને કહેજો, હું કરી આલીશ. અને તમે રહો છો ને એ જ ખરાબ આમ જમી છે તમારી, તો તમે રહીએ.
હા, જમી તો ઘણીએ છે, પણ ચોક કોઈ કાઢી હાલે
અને હું નહીં આવું ને તો પેલો આવશે ને તો તમારા ઘર પડાવશે, અને હું આવીશ તો ઘર નહીં પડાવું.
ના. એ આયા હતા એમ તો બાપડો એ કહેતો હતો હો કે હું તમને ઘર લઈ આલો ને પલોટ લઈ આલો ને બધું લઈ આલો, પણ કીધું ભાઈ હા રોડો અમે વિચાર.
તો તમારે ઓળામ ઘર છે ને તો તમે ખરાબ આમ કરી લઈશ.
હોવે, એવું એમ.
હોય.
પણ અમારે તો લે ભાઈ પલોટ 5 છેલ્લા પડ્યા પણ નથી કાઢી હાલતા.
અલ્યા મન જીતાડશો તો તમે આ તમારા ઘર છેલ્લે જ પડ્યા છે.
3 વર્ષથી અમારે પલોટ 5 છેલ્લા પડ્યા, નહીં કાઢી હાલતા.
પણ ઉમેદવાર આપણો હવે આવ્યો, હવે થાય જ છે કે.
તો બરાબર ના કે ભાઈ આપણે કાઢો જ તો વોટ તો વોટ લઈને જતા રહો, પછી કાઢું પડી જાય.
એટલે આ વોટ લઈને જવાનો તો તમારી પાસે શું કરાવો?
હા, તો પાકું આપણે એક વોટ ના બંધાયેલા,
એટલે હારું હળો, હારું હારું, તમે તાર કહો વાંધો નહીં, તમે તારે કેન્સલ મત લેજો.
બરાબર.
અને કોઈને તમે તારે બધાને જેટલા હોય એટલો જેટલી આપણે ટેકો કરવાનો કે ભાઈ આપણે જીતાડવાના છે.
હા,
આપણો મારું નામ તમને ખબર છે ને,
હોય
શું કહેવાનું?
જાડેજા નોટ આલવાના.
હા, આપણે બીજાને કોઈ વાત જ ના કરવાની.
અને પેલાનું કોઈ નક્કી નહીં હો.
એની તો વાત નહીં, તો મેં તો હું નહીં રહ્યો.
અલા એ તો ભટકેલો છે તો નીચે.
હા, પણ તમે તૈયાર હશો, બધું તૈયાર જ છે.
હારો હડો આવજો, લ્યો
હારો તો કોમ કોમ બીજું હોય તો કહેજો, તો આપણે કોઈ બેઠા છે.
લે, હારો હડો આવજો હો.
એટલે હારો.
આયા જો કે વોટ લેવા આયા, પેલા મુહૂર્તમાં જ કાળો ભટ્ટ પહેરીને આયા છે ને વોટ લેવા છે. અરે કોઈ ના કરી આલે, ખરાબ આમ જમી આલો ને આમ જમી આલો ને આમ જમી આલો ને. એક વોટ હાલ આલો ને પછી પોસ પોસ વરસ વધી એના ચેડે રોવાનું. હાલ તો ફોલે ફોલે લઈને જતા રે.
હા, ઓછા નવરા તો રહેતા જ નહીં ગતું. એટલે કીધું ગમમાં હેડો કન.
સુખાય?
હા.
અલા, તમારો તો કોમ જ હતું મારે.
શું?
અલા, પેલા સમય પાસે જવું હે.
આ સમનો ઝાટકાનો વાયર બોધે ને હું ભાળીને તરત ભેળો થઈને જ આવ્યો છું.
લો હડો તારા, આપણે બે જણા જ પ્રચાર કરવો છે આપણે પેલી સીટનો.
મારે ભાઈ ખાવું છે હવે, ટેમ છે.
હડો, મને હોટલમાં જમાડી દે તમને. અને લે હવે તો સુધરો, હવે તો સાહેબ ઉભા રહ્યા સીટમાં.
ચમ? સુધરી જાય, સુધરી જાય, તો સુધરેલા છે.
તો હેડો, તો આપણે જઈને આવારા પ્રચાર કરીને હેડો. હેડો, બે ઠેલીઓ પાઈ હેડો.
હેડો તાર. એમ તો બે દોઢ જ પીધી છે. કોણ હાલ તો
હવે તો મારે દારૂ જ બંધ કરીને ખાવો હે.
દારૂ કજીએ બંધ ના થાય તો વોટ નહીં આ મળે પાછું.
એ તો વોટ થઈ રહી ને
કોઈએ બંધ કર્યા નથી, કરવાના નથી.
હું જીતીને આવું પણ તમારે પાસે બધાની વાત.
ઓય
હેડો, ચાલ સામને ચોય છે.
આ ઝાટકો બધા રે, અમે ભાલે હેડો.
લે હેડો તો મારે હેડો તો
તમે મરે હેડો કે
માપનું પીતા હોય તાપનું તો.
ના ના, તાપનું કોઈ માપનું માપ એનું હોતું જ નહીં.
એટલે પણ આટલું બોલ બોલ મત કરો, માપનું બોલો હેડો.
માપ ના રે, પીવા બે ને માપ ના રે ગતુંય.
ગતું માપ ના રહે.
હા, ગતુંય માપ જ ના રે. મુઢે હજો ને તો મેઠો લાજો.
પણ સામને કેટલા શેટા રહે છે.
આ આ આ રહ્યા સમનો તો આ રહ્યા પાછો.
હા હા, આજે ભાઈ વળી હોય.
આ રે, આ સમનો આરે.
અલા, મેં લઈને આવ્યો છું.
ચમ?
એટલે
આપણે સીટ લોકસભાની સીટમાં હું ઉભો રહ્યો છું કે ટિકિટ મળી છે આપણને.
હા, તો મારે શું?
અલા, પણ અમારે પ્રચાર કરીને અમારે કહેવું તો પડે ને.
એ સાહેબજી
તો મારા બદલે ઉભો રહ્યો છે
અલા ભાઈ,
સાહેબજી સાહેબજી સાહેબ કેવાય, સાહેબ
સાહેબ. સાહેબ એના ઘરનો
હા, આ સુખે કે હાસુ હે.
સાહેબ કેવાય.
તો સાહેબ એના ઘરનો ને તમારો, અમારે શું હોય?
અલા, પણ લોકસભાની ચૂંટણી હું ઉભો રહ્યો છું
આ
તો મારે શું ઉભો રહ્યો છે તોય?
તો તમે તો વોટ આલશો તો વોટ આલશો.
એ ભલે મારી વાત ભલે, આ તાર બોધવાના તોડવાના મટી જાય. આ એવું કરી શીખો કાયમ નહીં, એવી
અરે બોધવા છે કાયમ.
અલા, તમારે કોરે મોરે તમારે જેટલું હશે ને એટલું હું ફેન્સી કરી આલીશ, કોટ બનાવી આલીશ ફેન્સી.
ફેન્સી વાળ્યું કરી આલ છે, કોટ બનાવી આલ છે, આવશે ને
અલે હારે કાળો કોટ પહેરીને ફરી રહ્યો, કોટ બનાવી આલવાના છે.
તો વાત સાચી છે. પણ તો ભાઈ
આ તો ભાઈ લોકસભાની ચૂંટણી ઉભા રહ્યા એટલે આપડે કોટ તો પહેરવો જ પડે ને.
તો ભલે
આજે તો આયા નથી, પહેલથી પહેરીને ફરી રહ્યા છે. જો
એ તો કોટ ચમ પહેરી ખબર છે? એ તને ખબર છે, વકીલ કોટ પહેરીને ફરે એટલે એટલે થોડીક આપી મર્યાદા હોય એની.
તો વકીલ પહેરે. તમે તો દારૂ મળે એટલે આવી ગયું તમારે તો.
ના, દારૂ નું આટું નહીં આવે, ગતું નહીં રાખતા અમે, લાસારી ના રાખે અમે, અમારા ઘરનો પીવો,
અલા ભાઈ અમે
અમે કોઈનો વિશ્વાસ કરતા જ નહીં ભાઈ.
અમે અમારા ઘરનો પીવો દારૂ ભાઈ.
અલા ભાઈ, અમે જો આવશે ને તો અમે બધાનું કામ કરશે ભાઈ.
અને આ સુખૈયે છે આજના દાડા ઉઠી ભીખ માજી
આલશો આમ આલશો કે નહીં આલો વોટ?
શું કામ કરશો કહો હળો.
નહીં દારૂ બદલે.
તમે કહો એ કામ કરી આલશો.
તો શું કરશો?
અલા તમારે કોમ શું કરાવવાનું છે એમ કહો ને.
અમારે તો ઘણું કામ છે.
લોકો
તો
બાજરી પાવાની છે, ચારા પાળ્યો કરવાની છે અમારે તો.
બાજરી પાવાનો કોઈ સાહેબ, તો કોઈ સાહેબ તો બાજરી પાવા ના આવે.
કહેતોય નહીં કે ચીડિયું કોઈ નીકળી છે. આ ભલ ચીડિયું સડી છું, કહેતોય નહીં કે અમને ઉભા રહો સરખામ કોણ વાયર કોણ
તો ભાઈ જો અલા ભાઈ ચીડીઓનું જવા દે, ચીડીની વાત નહીં.
તારે જોવું પડે ને વસેથી પેલો.
અરે શું કઈ પ્રચાર કરવા આવ્યા છે કે તમે ચીડીઓની વાત?
ના, ચીડિયું કેવું પડે પેલું ભાઈ. ચમ ચમ ચીડિયું સડી હતી મન એમ ના એનો વાસ્યું નથી ભળાતી.
આ ચીડીઓ સડેલી છે હાલતે જ.
તો તારે ચીડીઓ સડી તો તારે લોટ સોપડી નતું આબુ.
અમારા પગ ભાઈ મેઠા દૂધ જેવા છે તો ચીડીઓ સડી, ખબર છે ને?
અલા તમને
મેઠા દૂધ જવાના ને ભમે સમજો મમજો
હોવે ભમતા નથી.
અલા આ તો હું તો દારૂડિયાને લઈને આવીને જ મેં તો ડફોળો
હોવે
દારૂ
કર્યો હે.
તમે તાર પૂછો,
લઈને ના આવે ને તમારે
અલા આવા દારૂડિયા ના લઈને આવ્યો તો સારું હતું.
તમે તાર પૂછો, આપણે જે કેવું હોય કો પરું.
અલા પણ આ લોક સભાની ચૂંટણીને મારે ટિકિટ
આપણે છે ને લાસારી ગત્તું ના રાખવાની, વોટ તો અહીંયા હાલવા જ પડશે.
મળી છે અને મારે પ્રચાર કરવા આવ્યો છું. પણ ચીડિયુંનું બહાર પ્રચાર કરવા આવ્યો.
મારા ઘર મોરી થઈને હીરા હેડી થઈ, હું તરત જ બંધ કર્યું પર બીજું શું?
અલા ભાઈ તમારે અલા ઉભા રહો, આ બાજરી વાઢીને તમારે ભાઈ માધ્યમમાં પકડવાની છે.
તો તમે અમારા પેલા થી હેડો, મોરે થી નહીં હેડવા દીધો.
બોલો બોલ, કોમ કરી આલું રૂમું
ખાવા પછી ખાવા જીતવા ખાવાનો
તો તમે કોઈ કોમ કરી આલો એટલે.
ચારા પાળે કરો, કોઈ પોણસ કરી આલો તો.
અલા ચારા
એ સાહેબ છે, ઊંચા અવાજ મત બોલ. સાહેબ છે અહીંયા ચારા પાણી ના કહેવાય,
અરે સાહેબ એના ઘરનો મારે શું હોય?
સાહેબ કહેવાય. ઊંચા અવાજ મત બોલ.
અલા અરે
આજે તો આવ્યો નથી સાહેબ છે ને હાલ.
તો ઊંચો અવાજ ઘણો બોલે છે, હું ગત્તું બોલતો ને
તો ટિકિટ એમને એમ મળી ગઈ અમન.
એટલે ટિકિટ ચોય નહીં મળ્યો તમને કોઈ.
કે પૂછ સીધી રીતે કે પર
અલા ટિકિટ મળી છે. આ સુખાઈને પૂછાવો, સુખાઈ આપણે ટિકિટ મળી નહીં મળી?
તારા તારા વોટ દોઢ છે બોલે આલુ છે ને
હાલે છે
તો બસ તારા આપણે વોટ આવી ગયું.
હાલે જોડો, હાલે ચાલે જોડો.
હાલશો ને?
બોજીન મારી કુટીને લે.
અને જે કોમ હોય તમે તારે કહેજો, અડધી રાતનું હું કોમ કરી આલીશ.
અને કરી હાલો તો
મો હારે આવ્યો, મો હારે આવ્યો લે.
હા
એ મો હારે આવ્યો, મો હારે આવ્યો,
અલા તો દારૂડિયા હેડ ને
તમે પણ આ ઉભો રહેશો મને જીતાડશો તો તમારે અડધી રાતનું કામ થઈ જશે.
મો હારે આવ્યો. તાર ઓય
હાર તો જીતા હાલ છે ઓટાડો.
એટલે હારો હળો લે સુખાઈ
બી ગયો ને એમ છે, બી ગયો લે. આ તો બી ગયો એટલે મોરી આને સમને તો બી ના લે, બી લે.
ના બીજું નહીં. હવે સુખાઈ સમનાન ભાઈ પેલો નહીં રહેતો સરવણ
લે જેણિયું હું હે એ તો લાડમાં ઓય ઓમ શરવણી શરવણી કે પણ જેણિયું રહ્યું ને રહ્યું.
જેણિયું તો શું બે નોમ રાખે છે? એક તો જેણ એક લાડમાં નોમ રાખે છે એમ. હું તો ગોમમાં એટલે પણ જેટલા હતા સીટ મળી તારે હું તો ગોમમાં આવ્યો, ના કે હું ચો રહું છું હોય.
હવે વાત હાચી છે.
હું તો આમ પાટણ નહીં રહેતો. આ તો હવે હા મારા બંગલા તમે આવ્યા હતા ને, આ ગોમમાં રહેતો ને તેમાં તમને હારે લઈને ફરવું પડે છે મારે.
હવે હું નતો આવ્યો તમારા બંગલે કીધો. હા એ હવે આયા તો હું પણ તમે મૂલે આજીવન ખરા ગામમાં.
એટલે દારૂડિયો આજીવન
હા હું અન પાછું આપણે ચોખ્ખું ચોખ્ખું કે હા મને જાણું છોકરું ઓળખે.
દારૂડિયા નાખો અને દારૂડિયા નાખો ગમ ઓળખે, છોકરું ઓળખે કે સુખે દારૂડિયો ફરે રહ્યા છે.
હા હા
લડો તું કે સરવણ ક્યાં રહે છે?
હેડો. અરે ઓય રે જેણિયું ચોક મસ્ત છે.
આ કોમ કરે રે ને સરવણ.
આ ભાલ એના ઘેર બૈરું કામ નહીં કરતું. આ ભાલ બધું બાળા વાળું બધું એમને એમ પડ્યું છે.
અલા
ભાલ આ જો
એ તો ક્ષેત્રમાં જ્યાં છે બધે દાવા તો કોમ
ઓવે લ્યા સાહેબ હોય. હા
શું કામ હતું?
કો હવે.
સાહેબ, કોમે આયા થોડા
તે નવરાય કોમે આવો તો
પીધે આબરૂ છૂટી જાય.
એટલે આબરૂ છૂટે તો આબરૂ જાય આમથી.
ના જાય, પીધે આબરૂ છૂટી જાય.
લા જાય આમથી.
અલા તમે આબરૂ પાવાની પીવાની આબરૂ જો આવે છે. લોક સભાની ચૂંટણીની વાત કરજો.
આ આપણે છે ને જાડેજા, હવે અહીંયા લોક સભાની ચૂંટણી ઉભા રહેલા અહીંયા ટિકિટ મળી છે કે અચ્છા તારે ને તારે ડોશીને બે વોટ આલવાના જાડેજાને ખબર છે?
વાહ રે શોખ ઉભા રહ્યા પણ શું કરો? મારા બધું ઘર હમું કરું મોજી.
અલ્યા જાડેજા સાહેબ આવશે ને તો આ ઘર તો ઘર પણ ધાબુ ઊભું છે હોય.
પેલા તમે વાગે ઉભા રહો.
હું તો વગે ઉભા છું,
તમારે પેલા વગર નહીં ધડે નહીં.
અલા જણાય
હા
તળણ બળણ બધું છે.
હવે એ તો પીધેલો છે, પણ આપણે લોક સભાની ચૂંટણીમાં આપણે ઉભા રહ્યા છે, આપણને વોટ આલશો તો તમારે ઢાબુ થઈ જાય હોય
ઓવે ઓવે અમે ઢાબુ તો કરવું જ છે.
હવે કોણ ખોલીને વાપરતી પાછું?
તો વોટ મને આલજો, તમારે ઢાબુ કરી આલી.
એ ઓભળ,
આ ઢાબુ થઈ જાય આપડે તમારું તોડશે.
અને
અલ્યા આ વાત મારી વાપરો લ્યા.
અલ્યા
કોણ ખોલીને ઓભળી લીધી રૂ પાછું? આ શું કીધું?
હા બોલ.
આ કોણ ખોલીને ઓભળી વોટ ચોય જાવું ના જોવે.
હારું બીજું કોઈ?
હવે નકર પછી તમે ક્ષેત્ર માર શેડે થઈને ઝોપે થઈને નીકળો છો ને ઝરડે નાખ્યું પર અહીંયા હેડવાની ગયું.
તમે મારા ઘરે મોરે નીકળો થઈ
એ તો મારું જ હું નીકળ્યો રાધા કેવું પતારે તો
અમે હોય આડું કરશે બરોબર.
અને શું આપણે મિટિંગ ચાર કરવાની છે?
હજી કર દે ભરું. આપણે તમે જ્યારે જાડેજા સાહેબ કોણ તે દાડે આપણે તૈયાર.
આપણે સવારે મિટિંગ કરે બધાને ભેળા થઈને મિટિંગમાં બોલે ને બધાને વાત કરી લેવી પડે.
હવે હા, આ મિટિંગમાં આ લાજુર હો પાછી એક બે ઠીલ્યું હો પાછી
એટલે ટંકર ભરીને પોકાડે છે.
ટંકર નહીં લાવવું, ખાલી બે ઠીલ્યું દારૂ લાવજો એટલે.
એટલે તમે એક પીવો છો, બીજા લોકો પીતા નહીં,
હા, બીજે તો પાવીએ નથી.
પણ તમારી દાડે નહીં પીવાનો.
પણ તમારો મેકાઈ ચેલો ને આટલે ઠેઠ મેકાય.
ના, એ તો ભાઈ પીધા પછી બધું મેકે, દારૂ મેકે.
લડો
હારું આવજો તારે.
હો, આ વોટ ક્યાં જાવું ના જોઈએ.
વોટ તો આવું ના જો.
શું કીધું?
શું કીધું?
હારું
તો મારી મારી ઝોપડે કાઢી નાખ્યું, આડકો બાડકો ભાજીને બહાર કાઢી નાખ્યું પાછું પાછું.
એ હારું જાડેજા, એ જાડેજા,
જાડેજા હુઈ જશે ભાઈ.
જાડેજા તું ઘરમાં ગયો રાખી લ્યા.
હવે અલા જાડેજા
હવે અમે નહીં.
મારા ઓછા હુઈ જશે.
ઓય
એટલે
અલ્યા અલા મારે લોક સભાની ચૂંટણીનું ફોર્મનું મારે સપનું જવું જતું હતું.
હવે એ તો અમન શી ખબર કે સપનું તમે ઝખો છો રે રહ્યા
અલા મેં ટિકિટ લઈ લીધી છે.
એમ.
હોવે
પછી આમ ટિકિટમાં કેવું રહ્યું પછી?
હું જીતી ગયો, જીતીને આવી ગયો.
જીતી ના આયા એમ તો સારું કહેવાય.
હોવે અને તમે કેમ આયા?
અમે કઈ ભેળા થતા હવે જાડેજા કે ઘણા દાડા છે છે.
અમે આમને
તો તેમાં હું જીતીને આવ્યો એટલે તમે આવી ગયા. હા.
હવે તો સપનું દે, હવે તમે જાજીને બેઠા તો હવે તો હમું બોલો.
અલ્યા, હું બધે પ્રચાર કર્યો, હું તમાર પાસે આવ્યો, ભલા પાસે ગયો, જણિયા કન ગયો, સમના કન જઈ આવ્યો, બધે પાસે પ્રચાર કરીને મને હું જન લોક સભાની ચૂંટણી જીતીને આવ્યો છું એમ.
હા, હવે હવે પણ એ તો સપનમ ભાઈ,
સપના, હકીકતમાં નહીં.
એટલે સપનું આવ્યું છે મને રહ્યું અંદર લોક સભાની ચૂંટણી હું જીત્યો એ.
સપનું તો આવ્યું ને તાર વળી. એ તો રળો સપનું હોય, કોઈ ના હોય.
સપનું જોઈને બેઠા છો તમે.
એટલે હું બધું જોઈને આવ્યો, હું બધું તમારા ઘરે આવ્યો છું.
વળી સપના એવા આયા ને હાસા પડ્યો હતો તો બધાય થઈ જોત પરા ધારાસભ્યો.
એટલે મને સપનું કોઈ ખોટું આવ્યું છે?
એ તો ખોટું તો આવેલું છે.
તમારા ઘેર હું આવ્યો છું ને.
આયા હશો કે જરાક સપનમ.
સપનામાં તો બધાય ફરે.
હા,
એટલે તમે હારે છો અને તમે ફૂલ પીધેલા છો મારા રે.
મેં તો કદી જિંદગીમાં દારૂ જ પીતો નહીં.
એટલે તારે આવું સપનું મને આવી ગયું.
એ તો તમને ખોટું સપનું આવ્યું. પબલ્યું તમને ખોટું સપનું આવ્યું છે ભાઈ.
કોઈ મારો
લે જણિયા હેડ હેડો.
હા, રડો તારે.
આવું સપનું આવી ગયું ખોટું મને. એટલે તો જીત્યું કોણ તારા રે? લોક સભાની ચૂંટણી હું ના જીત્યો તો બીજો જીત્યો, જીતી ગયો.